હું પુષ્પા ગૌસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું કેળા મેથીના મુઠિયા કેળા મેથીના મુઠિયા બનાવવા માટે આ ઝીણી મેથી આવે ને એ લીધી છે મેં બે પણી લીધી છે ને આ દોઢસો ગ્રામ જેટલી છે મેથી ને આપણે બે કેળા લીધા છે એમાંથી દોઢ કેળું નાખશું આપણે આ લીધો ઘઉંનો જાડો લોટ કરકરો લોટ આવે ને એ લીધો છે એ મેં એક બાઉલ લીધો કરકરો લોટ તમારી પાસે કરકરો લોટનો હોય તો ઝીણો લોટ નાખવાનો અને એમાં બે થી ત્રણ ચમચી રવો નાખી દેવાનો એટલે તો બી ચાલશે ને એક આપણે બાઉલ ચણાનો લોટ નાખશું હવે એમાં આપણે મસાલા કરશું ચપટી આપણે હળદર લેશું એક ચમચી ધાણાજીરું પાવડર એક ચમચી ગરમ મસાલો એક ચમચી લાલ મરચું પાવડર એક ચમચી ધાણા લસણ ધાણા લસણ લીમડો ને મરચાં ને મીઠું એ બધું નાખી અને મેં આવી રીતે પેસ્ટ બનાવી લીધી છે એ એક મોટી ચમચી નાખશું એનો ટેસ્ટ આમાં વધારે સારો લાગે એટલે એ વધારે નાખવાનું સ્વાદ મુજબ મીઠું લેશું એક ચમચી જેટલા તલ લેશું તલ સારા લાગે એમાં વધારે અડધો બાઉલ જેટલા ધાણા લેશું ધાણા એ વધારે સારા લાગે એક ચમચી જેટલું આપણે દહીં લેશું મોટી એક ચમચી હવે આપણે આ મેથી નાખી દઈશું મેથીને ત્રણથી ચાર પાણી ધોઈ નાખવાની ને પછી પાણીમાં બોરિંગ રાખવાની કેમ કે એમાં ઝીણી ઝીણી કાકરી બહુ હોય એટલે મેથીને તો ધોવામાં ચારથી પાંચ વખત ધોઈ જ પડે મેં ત્રણ વખત ધોઈ અત્યારે હવે આપણે કેળાને આવી રીતે તોડી લેશું હાથથી આવી રીતે આપણે દોટ કેળું નાખશું અત્યારે એક આખું લીધું હતું ને એ કરજું હવે બધું હાથથી આવી રીતે મસરી લેશું પહેલાં મેથી આ મોટી મોટી છે ને એ બધું અસલ અને હાથે મિક્સ થઈ જશે હવે એમાં એક આપણે મોટી ચમચી ભરીને તેલ નાખી દઈશું હવે મિક્સ પાછું કરશું મેથી બધું ધોયેલું છે આપણે ને કેળું છે એટલે લોટ લગભગ એમને બંધાઈ જાય પાણીની કદાચ જરૂર નહીં પડે જરૂર પડશે તો થોડુંક નાખશું આપણે કેળું હોય ને એનાથી બાઇડિંગ આવી જાય આમ દબાવી દબાવીને આજથી મસરી મસરીને લોટ બાંધવાનો ને થોડોક ટાઈટ લોટ હોય ને તો જ આ મુઠિયા સારા લાગે મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે જો કાંઈ આપણે પાણી નાખવું નથી પડ્યું દહીં નાખ્યું હતું ને બધું નાખ્યું ને એમાં બાઇડિંગ આવી ગયું મસ્ત હવે આજથી આપણે આવી રીતે ગોળ ગોળ બનાવી લેશું આપણે ગોળ જ વારવાના છે અત્યારે ને ડાયરેક આમાં મૂકતા જાઉં આપણે ડાયરેક જ આમાં મેં મૂકી મૂકી દેસું આપણે ઢોકરિયું ગરમ કરવા મૂકી દીધું હતું એમાં જ મૂકતા જશું ડાયરેક બધા જ એવી રીતે આપણે બનાવી અને બાફવા મૂકી દઈશું ઢોકરીયામાં મેં પહેલેથી તેલ લગાવેલું છે એટલે ઢોકરા આપણા ચોટે નહીં એટલે વાર એટલામાંથી આપણા ચાર રોલ થશે આવી રીતે હાથથી કરતું જવાનું આપણા ચાર રોલ થયા છે હવે એને આપણે ઢાંકણ ઢાંકીને બાફવા થી પાંચથી થી સાત મિનિટ થશે આને કેમ કે હીટ કરેલું જ છે આપણું ઢોકરિયું એટલે હવે આપણે ચેક કરી લઈશું કે મુઠિયા થઈ ગયા કે નહીં ગેસ ધીમો કરી દેવાનો મુઠિયા આપણા મસ્ત ચડી ગયા છે હવે કાઢી લેશું હવે એ ઠંડા પડે ને પછી જ કટ કરવાના ત્યાં સુધી કટ નહીં કરવાના ઠંડા પડવા દેશું એના ને ગરમા ગરમ તમે કટ કરશો ને તો ચીકણા થઈ જશે એટલે થોડાક ઠંડા પડવા દેવાના હવે આ મુઠિયા મસ્ત ઠંડા થઈ ગયા જવા હવે એને કટ કરી લેવાના આવા પટલા પટલા કટ કરવાના આવા પટલા પટલા મસ્ત કટ કરવાના ગરમ હોય ને તો આવા આપણે જે સ્લાઇઝ કરવી ને પટલી પટલી એવા ન થાય એમ બધા જ આપણે આવી રીતે કટ કરી લેશું જ્યારે તમારે ખાવું હોય ને ત્યારે વઘારવાના બીજા તમે એમનો રોલ મૂકી દો તો ચાલે ગરમા ગરમ સારા લાગ્યા હવે એનો આપણે વઘાર કરશું આપણે દોઢ ચમચી તેલ મૂક્યું છે મોટી એક ચમચી આપણે રાઈ નાખશું રાય થોડીક આગળ પડતી નાખવાની ને અડધી ચમચી જીરું એક ચમચી તલ નાખી દઈશું હવે એમાં આપણે મુઠિયા નાખી દઈશું ને હવે એને આવી રીતે હલાવી લઈશું ને થોડાક થાવા દેવાના આમાં થોડાક આમ કડક ને બ્રાઉન જેવા થઈ જાય ને ત્યાં સુધી થોડીક વાર થવા દઈશું જ બે લીટર દઈશું હવે એમાં આપણે મુઠિયા નાખી દઈશું ને હવે એને આવી રીતે હલાવી લઈશું ને થોડાક થાવા દેવાનામાં નામાં થોડાક આમ કડક ને બ્રાઉન જેવા થઈ જાય ને ત્યાં સુધી થોડીક વાર થવા દઈશ જવા થઈ જાવા જોઈએ મસ્ત આમ ફેરવતું જવાનું જા કેવા બ્રાઉન થવા માંડ્યા આ બધાય એવા થવા દેવાનું હવે એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું જો બધાય મસ્ત થઈ ગયા આવા બ્રાઉન જેવાનું આમ ખાવ ને તો એટલા મસ્ત લાગશે ને કડક તૈયાર છે આપણા કેળિયા કેળા મેથીના મુઠિયા ને આવા બ્રાઉન થવા દેશો ને તો તમને એવું લાગશે કે આપણે ભજીયા ખાઈએ એમ કેળા મેથીના ભજીયા કેવા હોય એવા બનશે મસ્ત તો આવી રીતે બનાવજો જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ